હેલો ગાઈસ, તો પડી ગઈ છે હાલ ને આપણે ઉતારવાનું છે વિડીયો. તો કેવી રીતે બનાવશું વિડીયો તમને દેખાડશું. તો કન્ટિન્યુ મારા બ્લોગમાં બન્યા રહેજો. અમને તમને કઈ રીતે બનાવશું ને દેખાડશું. કન્ટિન્યુ મારા બ્લોગમાં બન્યા રહેજો. તો આપણે વિડીયો ઉતારવા જવાનું છે હવે.
હમ.
તારે ભણવા નથી જવાનું?
હું ઝીણું ઝીણું કાંઈક પેટમાં દુખે.
પેટમાં દુખે છે?
હા.
તો લઈ હું ડોક્ટરને બોલાવી આવું હો, ઘાએ ઘા આવું આગળ.
ઈયા.
હા, લે.
બાયગન.
રોમ રોમ ભાઈઓ, સિસ્ટમ પાર દેંગે.
ને બોલાવી આવું અને તપાસ કરીને પાકી કરાવી નાખું, ભલે ડબલ રિઝલ્ટ થતી આજ, પણ આગળ ડોક્ટર સાહેબને બોલાવીને આવું છું હો.
ઈયા. ઈયા.
હા, બરાબર.
શું થયું બટાને?
અરે આને કાંઈક ઝીણું ઝીણું પેટમાં દુખે, બહુ દુખે છે.
જો તો તપાસ કરી લો, ઉભો રહીજો.
હા, અને કાંઈક માલપા બોલે છે કાંઈક.
બોલે છે એમ?
હા
હા, તો તપાસ કરી લો હમણે. હું દુ- દુખાવો છે તમને જોઈ લઈ, બરોબર? ક્યાં અહીંયા દુખે છે બેન? અ, ઝીણું ઝીણું દુખે છે લાગે છે.
ઝીણું ઝીણું કાંઈક બોલે છે.
ડેટકો ખાઈ ગયેલા છો તમે?
હા, લાગે છે.
ડેટકો ખાઈ ગયા હતા?
તો એનું શું કરવાનું હવે?
ભણવા જાવ છો એમ ને? હા, તે દવા આપું છું, બરોબર? બે ટાઈમની.
તો બે ઢાંકણા, બે ઢાંકણા જ દેજો. આ લ્યો આ ઢાંકણું.
હા, તે આ બે ઢાંકણા દવા લઈ લેજો, બરોબર?
હા, બે ઢાંકણા. હા,
સવાર સાંજ, એટલે થાય કે તમારે ફેર પડી જાય, તાત્કાલિક રિઝલ્ટ આપશે, બરોબર? આ દવા લઈ લેજો અને આ ઢાંકણું તમારે આ ઢાંકણામાં દવા નાખીને પીવી નાખવાની, બરોબર? અને આ ટીકડી છે, હાલો, અને ભણવા વહી જજો.
પાછું આ ઢાંકણું આખું ભરીને દેજો તો મટી જાય એકદમ, સમજ્યા?
હા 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 આવડું આ ઢાંકણું આખું ભરીને દેજો.
હા, તો આ લગન નિહાળ પડશે.
હા હા, નિશાન નહીં પડે. ભણવા સવારે વહી જજો પાછી, બરોબર?
હા,
અત્યારમાં તો ફેર પડી જાય. આ દવા તમને આ ટૂપ આપું છું.
આ લ્યો, આપણે ઉતાવળ રાખો ને, ડેટ કયો બોલશે પાછો તો આ ખાટલામાં નહીં રહી શકે.
હા તે હા તે વાંધો નહીં, એ તો વાંધો નહીં. અ, તપાસ તો કરવો પડશે હો. એક ટીકડી આપું છું તમને, ટીકડી આપું એવડી. એ ટીકડી સવાર સાંજ લઈ લેજો એટલે ફેર પડી જાય.
એ ડોક્ટર સાહેબ, ટીકડીઓ ને ટીકડીઓના ઢગલા અહીંયા પડ્યા છે, ટીકડી જ નથી કાંઈ થાય એમ.
એટલે લે નથી થાય એમ કાંઈ.
આ આ એક ઢાંકણું ભરી દો ને એટલે આગળ પાઈ દઉં જો આ.
લાવો તો પણ.
હા, એ આખો બાટલો નાખશો તારી ભરાહે વગા.
હાલો, ઊભા થઈ જાવ તો પી જાઓ.
લે.
બસ લ્યો, હમણાં તાત.
હા જો ગઈ. અલ્યા ભાઈ, આ ડોક્ટર સાહેબ તમે તો ભારે કામ કરી ગયા હું.
કેમ પણ એમાં કઈ ફેર વગરની વાત હોય?
હા તો દવા એટલી દવા.
આપણે દવા એટલે ડોક્ટર ઝટકાની દવા કહેવાય.
હા વાહ ભાઈ વાહ.
ગાય ગાય હારા હારા દોડવા મળે, ખબર છે?
હા
સારું હાલો, હવે મારા રિઝલ્ટના પૈસા આપી દો.
તો એવો એક પેસેન્જર ગોતો.
હા તે ગોતી લાવજો, મારા રિઝલ્ટના પૈસા આપી દો. હાલો હવે મારે હજી બીજી ઠેકાણે જવાનું છે હજી.
હાલો, એ તો હવે આ ડેટ કયો ઓલો તો કાલ નિહાળે જાય ને પછી આપશું.
ના ના એ તો હવે હા તો મટી જાય. સારું હાલો, સારું હાલો, હું ભાગું છું હવે.
હા એ બે ત્રણ વર્ષ આવી ગયો પાછા રિઝલ્ટ લેવા.
હા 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 તે વાંધો નહીં, તમારા પાસે ઓલા પૈસા પૈસા આવે ત્યારે કહેજો ખાતામાં.
હા એ લોન નાખી છે.
લોન લાખી છે ને?
હા તે બે પાંચ વર્ષ આવી જાય, પછી આપી દેવું હો, ડબલ આપી દેવું.
હા તે વાંધો નહીં, હાલો હાલો. એ હા હા તે બે ત્રણ હજાર રૂપિયા થયા છે.
હા
આવડે આ થઈને તમારા ચાલીસ હજાર રૂપિયા થાય.
એટલે હું ઓપરેશન તમે કર્યું છે બે ત્રણ હજાર થાય.
નહીં, આ પછી દવા એમ ભારેમાંથી પાઈ ને પછી એમાં.
હા એ તો એક ઢાંકણું ભરતા જાવ ને, ક્યાંય ગયું?
ના ના, એક એક ઝટકે તો વહી ગઈ ને, ભાગી ગઈ ને છોડે.
અરે લાવો લાવો એક ઢાંકણું, એ સોરી હોય ને તો એક ઢાંકણું પાછું પાઈ દો.
હા તે આવડો આ મેં તમને દવા દીધેલી છે, આ બોટલમાં દવા છે.
હા
આ બોટલમાં પાછી એક ઢાંકણું પાઈ દીધો એટલે ફટકે ફેર પડી જાય.
હા
આ એણે છે ને ત્રણ હજાર રૂપિયા શેના લીધા?
બહુ સારું લ્યો.
આ ઢાંકણાના લીધા છે.
પણ હવે એકાદો હજાર આપી દેવો, પાછા આવી જાય હાનના.
હા તે વાંધો નહીં, પાછો હું રિઝલ્ટમાં આવી જાય.
કેમ થાય કેમ નહીં, લગે હલવાઈ રહ્યા તો ક્યાં પાછા જાવ
ના ના, હવે તમારે એ ફટકે આ એક ઢાંકણું પહેરે ને એટલે ગાય ગાય ભણવા ભાગશે.
એમ તો તો હા હા વાંધો નહીં.
હા સારું હાલો, હું જાઉં છું હવે, બરોબર? પાછો કામ બામ હોય તો કહેજો, બરોબર? કાંઈ ફેર ન પડે.
ના ના તમારા હાથે આવી જાજો પાછા.
હા તે સારું હાલો, એ સારું હાલો, આવજો.
હા યા.
એ.
હેલો ગાઈસ, તો આપણે વિડીયો બનાવી નાખ્યો છે ને આપણે હવે વિડીયો આ યુટ્યુબ ચેનલમાં આવશે dassu comedy vlog, તો તમે જઈને જોઈ આવજો, કેવો લાગ્યો કોમેન્ટમાં કહેજો. અને આપણે બ્લોગ પૂરો કરવાનો છે. અને આવા નવા વિડીયો જોવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, ન સબસ્ક્રાઈબ કરી હોય તો, અને શેર કરી દેજો. તો હાલો બધાને જય માતાજી.